ધાનેરા તાલુકાના ગોલા ગામમાંથી આયુષલ કંપનીની પાઇપલાઇન પસાર થઈ રહેલ છે. જોકે કંપનીના માલિકોએ ખેડૂતોને જણાવ્યા વગર ઊભા પાકમાં જેસીબી મશીન ચલાવતા ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી છે. બનાસકાંઠા જિલ્લાનો ધાનેરા તાલુકો પાણીની અછત વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. ખેડૂતો બાગાયત ખેતી તરફ વળ્યા છે. જોકે ગોલા ગામના ખેડૂતોની ચીકુની બાગાયત ખેતી નષ્ટ થઈ ગઈ છે. પાઇપલાઇનનું કામ કરતા માલિકોએ ખેડૂતોને જાણ કર્યા વિના ઊભો પાક નષ્ટ કરી નાખ્યો છે, જેને લઈ ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
છે કે જે આ અમારા ખેતરો છે એ કોઈ પંચનામું થયા વગર અને અમને એ કોઈ જાણ વગર અમારી ગેરહાજરીમાં બહાર ગયેલા હતા અમે લગ્નમાં, અને પોલીસના પ્રેશર અને બળજબરીથી જે આઈયુસીએલ કંપની છે એમના જેસીબીઓ અમારા ખેતરમાં ચાલેલા છે, બરાબર છે. તો અમારી સરકારને વિનંતી છે કે અમારી કોઈ પણ જાણ બહાર અને અમારા ધ્યાન વગર અને અમારી ગેરહાજરીમાં કે અમારા કોઈ પંચનામા કે કોઈ લેખિત રજૂઆત વગર જે આ જેસીબીઓ અમારા ખેતરમાં ચાલ્યા છે, કોઈ પણ વળતર અથવા લેખિત અમને એવું કોઈ લખાણ આપ્યા વગર કે તમને એટલું વળતર આપવામાં આવશે તમારા ખેતરનું, એના વગર જે જેસીબીઓ અમારા ખેતરમાં ચાલ્યા છે તો અમારા સાથે ખૂબ મોટો અન્યાય થયો છે. તો અમને ન્યાય મળે એવી સરકારશ્રીને વિનંતી, બરાબર છે. અને અમારી માંગણી એવી છે કે જે અમારું જે એક તો વળતર અમારું જે ખેતરનું થાય છે, જે વળતર અમને આપવામાં આવે અને પછી અમારા ખેતરમાં જે તે પાઇપલાઇન ચાલે છે એ અમે કોઈ રોકતા નથી, બરાબર છે.
શું માગણી, શું તમારી માગણી?
અને અમારી ખુલ્લી છૂટ છે, પણ અમારું જે તે વળતર થતું હોય એ અમને આપી અને લાઈન નીકળી શકે છે, બરાબર છે.
હલો સાહેબ, અમારું આ વળતર હતું એ અમને આપ્યું નથી. અમારી પરવાનગી વગર જેસીબી અને પોલીસ દ્વારા પ્રોટેક્શન લઈ અને ચલાવવામાં આવ્યા છે. ખેડૂત અમે ઘરે નહોતા. આ હાજરીમ ગેરહાજરીમ આ જેસીબીને બીજાને ચલાવવામાં આવ્યા. અમારે ચીકુ હતું, રાજગરો હતું અને કૂવા હતા, રાયડો હતો સાહેબ, બધું પાક નિષ્ફળ કરી નાખ્યો છે.
રાયડો.
અમને કોઈ વળતર આપ્યું નથી.
હમ.
એની અમારે માગ છે કે અમારું વળતર આપે અને પછી એમને પાઇપલાઇન નીકાળે.
અમને વળતર બતાવવાનું ના પાડી.
વાત થઈ કોઈ તમારી કંપનીવાળાથી વાત?
ના સાહેબ, કોઈ અમારા કંપની હાથે વાત નથી થઈ, બધું હંગામી થયું છે. હા, હમણાં સાહેબ કામ ચાલુ હતું, હમણાં બંધ કરાયું છે ને હજી કહે કે અમે પોલીસની પરવાનગી એટલે ચાલુ કરશે.
હા, અત્યારે કામ ચાલુ કે બંધ? શું કેટલા ખેડૂતોને આટલું તકલીફ હશે?
હા સાહેબ, 4 ખેડૂતને અમારે હે, બધાને તકલીફ હે.
બધાને તકલીફ હે, પણ સાહેબ જાગૃત નતા ખેડૂતો, એટલે અમુક બિચારા ગરીબ ખેડૂત હતા.
હા, ખેડૂતો જાગૃત નહોતા એટલે એનો.
ગાંધીધામથી પાઇપલાઇન પસાર થઈ રહી છે, જે ખેડૂતોના ખેતરમાંથી પસાર કરવામાં આવી રહી છે. જોકે એટા અને ગોલા ગામના ખેડૂતોએ ઊભા પાકના થયેલ નુકસાનીને લઈ વળતરની માંગ કરી છે.
જેમાં રાયડો, રાજગરો અને ચીકુ સહિતના પાકને નષ્ટ કરવામાં આવ્યા છે. નિયમો અનુસાર કોઈપણ કંપની ખેડૂતના ખેતરમાં કામ કરે તો ખેડૂતની સહમતિ સાથે તેને વળતર આપવાની જોગવાઈ હોય છે. જોકે ધાનેરા વિસ્તારમાં કંપની પોતાની મનમાની પ્રમાણે કામગીરી કરી રહી છે, જેને લઈ ખેડૂતો અને ખેડૂત પરિવારોમાં રોષ જોવા મળી રહ્યો છે.
એમ છે, જ્યારે અહીંયા હું આવ્યો ત્યારે આયુષ્યલ કંપની દ્વારા જે પાઇપલાઇન બિછાવવામાં આવે છે પાણી તરતી ગાંધીધામ, તો આમના નિયમ મુજબ જ્યારે ખેડૂતથી વાત કરી અને ખેડૂતોને જે તે નુકસાન થતું હોય એનું ઊભા પાકનું વળતર પણ આપવામાં આવે છે, આવું અમે જાણવા મળેલું છે. પણ આ કંપની આ બે સર્વે નંબર 213 અને 212ની અંદર કોઈ વાત નથી કરી. પોલીસને લાવી પ્રોટેક્શન લઈ અમે કોઈ અમને કોઈ નાય નહોતો પાડેલો, પણ અમારા પાકનું જે ઊભા પાકનું નુકસાન છે એ વિશે અમને જાણ પણ નથી કરવામાં આવી કે ભાઈ તમને આટલું વળતર મળશે કે આ છે કે આ છે, આવું કોઈ થયું નથી. પણ એક લુખી દાદાગીરી દ્વારા અહીંયા કામ થઈ રહ્યું છે. તો મારી સરકારને અને આમ લોકોને પણ કહું છું કે સાથ સપોર્ટ આપો અને આ ખરેખર ખોટું થઈ રહ્યું છે. હાલમાં ભાજપની સરકાર છે, જ્યારે ખેડૂતોને મક્કમતા દ્વારા વાત કરતી હોય છે ત્યારે આ બાબતનું થોડુંક ધ્યાન લઈ જે તે અધિકારી આયુષ્યના છે એમના જોડે પણ વાત કરે અને બીજા ખેડૂતને આવું નુકસાન ના થાય અને વળતર એમને મળ્યું રહે.